બનાસની બેન ગેનીબેન પોતાના બેબાક બોલવાના અંદાજને લઈને ગેનીબેન હંમેશા ચર્ચાનો વિષય રહેતા હોય છે. તેવામાં લોકસભા ચૂંટણીમાં પણ ગેનીબેને ખૂબ જ સારો એવો પ્રચાર કર્યો અને આ પ્રચારમાં તેઓ ઘણા એક્ટિવ પણ દેખાયા. તેવામાં ગેનીબેનનું એક નિવેદન સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જે Thakor સમાજના સમૂહ લગ્નમાં તેમણે આપ્યું હતું. તો Thakor સમાજના સમૂહ લગ્નમાં ગેનીબેને Thakor સમાજને ટકોર કરી હતી કે કઈ રીતે બીજા સમાજના લોકો રાજકારણમાં ભલે પોતાનો ફાયદો જોતા હોય અને પોતપોતાના અનુકૂળ હોય તે પાર્ટીઓ સાથે ભલે જોડાયેલા હોય, પરંતુ જ્યારે પણ સમાજ પર વાત આવે ત્યારે એ સમાજ એક થઈ જતો હોય છે. ત્યારે વધુમાં ગેનીબેન ઠાકોર Thakor સમાજને ટકોર કરતા શું કહી રહ્યા છે તે જોઈએ.
અને હું તમને ચોખ્ખું કહું છું કે તમામ સમાજો રાજકારણ કરે છે. તમારે ભાજપમાં સારું લાગે ભાજપમાં, કોંગ્રેસમાં, તમારા રાજકીય હિત જ્યાં હોય ત્યાં તો આ બીજા સમાજો જે સમાજોએ પ્રગતિ કરી એ સમાજો બધા પક્ષોની અંદર નહીં હોતા હોય. તમે બધા એકલા જ હો તો તમારે એકલાને જ કોંગ્રેસ હોય, તમારે એકલાને જ ભાજપ હોય, તમારે જ નેતા છે, બીજા કોઈ નેતા નથી. પણ બીજા સમાજના નેતાઓ એ રાજકારણ એ રાજકારણ પૂરતું રાખે, સમાજનો આવે ને તારી લોહી સમાજનો થઈને આવે છે ને, એટલા માટે સમાજોએ પ્રગતિ કરી. તમારે તો ના આનું નામ નહીં લખો તો હું નહીં આવું ને કે પૈસા નહીં આલું, હવે રહેવા દે, ના હાલે તમે તારા વગર જ્યાં ઊભું રહેવાનું હતું એમ. હવે પાંચસો રૂપિયા એમ ના કે કે તમે મારા સમાજના આગેવાનને નહીં બોલાવો તો હું નહીં આવું, એવું ના કે તમે બીજાને નહીં બોલાવો તો હું નહીં આવું. એટલે પણ ભલે અમન ના બોલાયા, તું તેના માટે લડ્યા દે, એને તને કોઈ દાડો બોલાયો એના સમાજના પ્રસંગમાં, તો અમારું કામ નથી, તું તાર તું નહીં આવતી દીધા ભાઈ. અમથુજી તમને કોઈએ બોલાયા આજ સુધી કે હેડો આ ફલાણા સમાજના સમૂહ, કોઈ પણ સમાજના આજ સુધી Thakor સમાજના કોઈ આગેવાનોને કોઈ પણ સમાજના સમૂહ લગ્નમાં કે કે બોલાયા હોય એવો મને દાખલો આલજો. એટલે આપણે આપણા વાળા માટે જીદ કરો. હું એમ કહું છું, અમથુજીને આમંત્રણ નથી આપ્યું, કેમ અમૃતજીને આમંત્રણ નથી આપ્યું, કેમ કેસાજીને આમંત્રણ નથી આપ્યું, કેમ દોલતરામ બાપુને આમંત્રણ નથી આપ્યું? આ બરોબર છે, પણ હું માનું ત્યાં સુધી તમામ સમાજો સાથે મળીને આખો સમાજ એ સમાજના પ્રસંગો કરે. એ આપણે આયોજન Thakor સમાજે નતું કર્યું, એ અમે મહેમાન હતા. ના, એ એમ કે અમથુજીએ મને ટકોર કરી કે બેન વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન હતા અને તમે શંકરભાઈ ભેગા આવ્યા હતા, પણ એ આયોજકો બીજા અમે મહેમાન હતા, અમે મહેમાનમાં ગમે આવી દઈએ એમ.
બોલાવે એને ત્યાં. આ હું સમાજની વાત કરું છું અને સમાજમાં જે બોલાવતા હોય ને આપણે બોલાવવા માટેની તૈયારી છે, એમાં કોઈ ના નથી. તમને અમે એમ નથી કહેતા કે અમને બોલાવે, તમને બોલાવે તો અમારે તો માથા માથે છે. પણ મારો કહેવાનો અર્થ એટલો જ છે કે સમાજને સ્વનિર્ભર બનાવવા માટેની જરૂર છે. સ્વનિર્ભર એટલે શા માટે? કે તમે નાના મોટી લાલચ રાખો તો તમારે એને બોલાવવા પડે ને, કે હેડો અમને કઈક ગ્રાન્ટ આપશે કે કઈક મદદ કરશે કે કઈક નાના મોટું હોય તો આપણે એમને, અથવા તો બધા રાજકીય રીતે કે ગમે એ રીતે, પણ એ એટલા પૂરતું રાખો. જ્યારે સમાજનું હોય, સમૂહ લગ્નનું હોય, શૈક્ષણિક હોય, ધાર્મિક પ્રસંગો હોય, ત્યારે તમે તમારા બળ ઉપર કરો. અને બળ ઉપર એટલા માટે કરો કે જ્યાં સુધી તમે રાતે પોતે નિર્ણાયક નહીં બનો, રાતે પોતાની આંગળી નહીં વાઢો, ત્યાં સુધી લોહી નીકળવાનું નથી.
તો ગેનીબેને ઠાકોર સમાજને કરેલી આ ટકોર અને અપીલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.